ઘરમાં કોઈ હોતું નથી, હું એકલી એકલી શું વ્લોગ સ્ટાર્ટ કરું, મને એવું થાય છે. પણ આજે મારા જેઠાણી બપોરે આવી ગયા હતા. હેલો.
હાય.
અને આજે હું બનાવવા જઈ રહી છું સેવ ટામેટાની સબ્જી, જે અમારા ઘરમાં બહુ જ ફેવરેટ છે. આજે હું તમને રેસિપી પણ બતાવીશ કે કેવી રીતના બનાવીએ છે. આ રેસિપી છે ને અમારા સાસુમાની છે. આવી સેવ જોઈશે તમને પહેલાં, ચણાના લોટની પતલી સેવ આવે, ભરપૂર લસણ અને ટામેટા. એટલી મસ્ત સ્મેલ આવી રહી છે. જો નેહા ભાભી, કેવી સ્મેલ આવે છે?
બહુ જ મસ્ત.
હે ને? હની બની, કેવી સ્મેલ આવે છે?
મસ્ત.
હે ને? <laughs> વર્ધન, કેવી સ્મેલ આવે છે? આ યમી.
યામી.
અહીંયા છે ને વર્ધન, હની બની ત્રણેયની એટલી મસ્તી ચાલી રહી છે બાપા. મને અને નેહા ભાભીને તો સખતનું માથું ચડી ગયું છે. આ લોકોએ આજે અનહદ મસ્તી કરી છે. કેટલો ખુશ થઈ ગયો! કોણ આવ્યું? આકીમ લઈને કોણ આવ્યું?
એક ભાખરી તો છે ને મળી ગઈ.
વેરી ગુડ, ખાઈ લો હો, ફિનિશ કર લો. ઓકે.
ઓકે કહી દે.
Okay.
Thank you તો કેમ મોટા પપ્પાને?
Thank you.
સાચું.
Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને તમને ખબર જ છે કે હમણાંથી મારા જે વ્લોગ છે ને એ સાંજે જ સ્ટાર્ટ થાય છે, કેમ કે ઘરમાં કોઈ હોતું નથી, હું એકલી એકલી શું વ્લોગ સ્ટાર્ટ કરું, મને એવું થાય છે. પણ આજે મારા જેઠાણી બપોરે આવી ગયા હતા. હેલો, કેમ છો?
હાય. મજામાં.
એને તો આજે બપોરે એમણે આરામ કર્યો. મેં હની બનીને, વર્ધનને બધાને સંભાળ્યા, ઘરનું થોડું નાનું મોટું કામ કર્યું. એમને તબિયત થોડી ઠીકઠાક નથી રહેતી નહીં, નહીંતર આજે છે ને મેં વિચાર્યું હતું, મેં એમને કાલનું કહીને રાખ્યું હતું, મેં કીધું તમે આવજો, પણ આજે મેં વિચાર્યું હતું કે અમે બંને કંઈક સારો એવો કંઈક વીડિયો ક્રિએટ કરીએ, પણ મને બિલકુલ લાગ્યું નહીં એમની હાલત અને એમનો મૂડ બી જરા પણ નહોતો.
ના.
એક બે વાર મેં ફોર્સ કર્યો પણ એમનો બિલકુલ મૂડ નહોતો, એટલે પછી બોલવું બી ના ગમે. એટલે મેં કીધું સારું કંઈ નહીં, તમે આરામ કરો. તો એ બેઠા બેઠા થોડું ઘણું શાક સબ્જી સબ્જી સમારી આપે છે અને હું કરી રહી છું રસોઈની તૈયારી. જો ભાખરીનો લોટ બાંધી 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 દીધો છે મેં, અને આજે હું બનાવવા જઈ રહી છું સેવ ટામેટાની સબ્જી, જે અમારા ઘરમાં બહુ જ ફેવરેટ છે. મારા જેઠની, પછી બંપુની, બધાની. મોસ્ટલી અમારા ઘરમાં સેવ ટામેટા બને ને એટલે બધાએ ધરાઈ ધરાઈને ખાય. તો અત્યારે હું એ બનાવવા જઈ રહી છું. પ્લસ બધાએ મને સેવ ટામેટાના રેસિપી પણ શેર કરવાનું કીધું હતું, તો આજે હું તમને રેસિપી પણ બતાવીશ કે કેવી રીતના બનાવીએ છીએ. આ રેસિપી છે ને અમારા સાસુમાની છે, તો અમે થોડી જ વારમાં શેર કરું હું કે કેવી રીતના બનાવું છું. પહેલાં હું થોડા ટામેટા વગેરે ચોપ કરીને રાખું તો તમને જોવાની ફટાફટ મજા આવે. આ શાક માટે તમારે જોઈશે આવી સેવ, this kind of આવી સેવ જોઈશે તમને પહેલાં ચણાના લોટની પતલી સેવ આવે એ, ભરપૂર લસણ અને ટામેટાં. ટામેટાં બહુ નથી લેવાના, અમે બે ત્રણ જ લઈએ છીએ, મેં બે જ કટ કર્યા છે. તો પહેલાં શું કરીશું, આ લસણને સારી રીતે ખાંડી લઈશું, લસણ અને મરચું બંને. હવે આ લસણ અને મરચું જે છે લાલ, એ બંનેને મસ્ત ટીચી કાઢવાનું છે અને એક પેસ્ટ ટાઈપ બનાવી દેવાનું છે. તેલ મૂકી દીધું છે, એમાં રઈ નાખીશું અને આ મેં પેસ્ટ રેડી કરી દીધી છે લસણ મરચાંની. અને આ જે છે ને એ હું તપેલીમાં જ હું વઘારું છું, કેમ કે આ કેવી રીતનું બને છે ને એ તમને પછી ખબર પડશે. એટલે જો તપેલીમાં જ મૂક્યું છે મેં વઘાર. હવે હિંગ નાખી અને આપણે જે ટામેટાં સમાર્યા છે એ નાખી દઈશું. ટામેટાં એટલા માટે કેમ કે છે ને ટામેટાં થોડા સોફ્ટ થઈ જાય પહેલાં, એટલા માટે નાખવાના, એટલે આમ થોડું પેસ્ટ જેવું થઈ જાય છે. આખા ટામેટાં આવી રીતના દેખાય છે ને મેં ઝીણા જ સમાર્યા છે તો પણ ના દેખાય. અને બે મિનિટ રહી અને પછી આપણે આ જે પેસ્ટ છે ને એ એડ કરીશું. સોફ્ટ થઈ ગયા છે એટલે હવે એડ કરીશું આપણી આ પેસ્ટ. પેસ્ટ નાખી દીધી છે અને મસ્ત મિક્સ કરી દીધું છે. હવે આને બે પાંચ મિનિટ થોડી વાર સંતળાવા દઈશું આપણે. સંતળાઈ રહ્યું છે અને ઘરમાં એટલી મસ્ત સ્મેલ આવી રહી છે. જો નેહા ભાભી, કેવી સ્મેલ આવે છે? હે ને હની બની, કેવી સ્મેલ આવે છે?
મસ્ત.
હે ને <laughs> વર્ધન, કેવી સ્મેલ આવે છે? આ યમી. <laughs> યે આમાં છે ને આપણે થોડું પાણી રેડવાનું છે. આમાં ઓલમોસ્ટ બે ગ્લાસ જેટલું પાણી રેડીશું અને એને એકદમ ઉકળવા દઈશું. આજે આપણે વઘાર કર્યો ને એને હજુ એક ગ્લાસ પાણી રેડી અને આને એકદમ ઉકળવા દઈશું. છે ને આમાં થોડું ધાણા જીરું પ્લસ થોડી પિંચ ઓફ હલ્દી અને થોડું ઉપરથી છે ને અલગથી ટીચા વગરનું મરચું નાખીશું. અને इसमें जाएगा अभी સ્વાદ અનુસાર નમક અને એડ કરી અને આને મસ્ત થોડી વાર એક બે ઉભરા આવવા દઈશું અને થોડું જે આ રસો છે એકદમ જાડો થાય પછી આપણે સેવ એડ કરીશું. અહીંયા છે ને વર્ધન, હની બની ત્રણેયની એટલી મસ્તી ચાલી રહી છે બાપા. મને અને નેહા ભાભીને તો સખતનું માથું ચડી ગયું છે. આ લોકોએ આજે અનહદ મસ્તી કરી છે એમ કહીએ ને તો ચાલે. ખતરનાક વાળી મસ્તી કરી છે અને હજુ બી એ લોકોની મસ્તી સ્ટીલ ઓન. વર્ધન, હાય તો કર દે બધાને.
કાર કે છે કાર કારમાં મસ્તી કરવાની.
હાય. જો જો એ ઘરમાં લઈને આવી રીતના ગાડીને આવું કરે છે યાર. બે વાર હું ગાડી બહાર મૂકી આવી તો પણ નથી સમજતો. શું કરવું હની મારે તમારા લોકોનું?
કશું શું નહીં, તમે ભાખરી વગાડો.
ભાખરી વગાડો,
ના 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 ના, અરે વગર વગાડો.
વઘારો, ભાખરી વઘારી દઉં હો બેટા. હા ને,
આખી આ કઈ મોટું કઈ આખી.
એ કેટલો ખુશ થઈ ગયો. કોણ આવ્યું? હાકીમ લઈને કોણ આવ્યું?
એક ભાખરી તો છે ને મળી ગઈ.
એક ભાખરી બળી ગઈ ને.
ચાર બેસીને વગર.
હા, મામા.
કોણે બનાવ્યું?
મમ્મા.
હેલો, મોટા પપ્પા આઈસ્ક્રીમ લઈને આવ્યા છે, પણ બધાએ છે ને શાક ભાખરી ખાઈ લે ને પછી જ ખાવાનું, ઓકે?
હેલો.
અત્યારે નહીં.
શેનું શાક બનાવ્યું?
સેવ ટામેટા.
ખોટું. આ
ગાઈઝ, આ રસો મસ્ત જાડો થઈ ગયો છે, એટલે એમાં હવે આપણે સેવ ઉમેરીશું. પણ હા, ગેસ બંધ કરીને. અને અહીંયા અમે લોકો કરી રહ્યા છે ભાખરી ને ગરમીમાં ફટાફટ થાય ને એની અમે ટ્રીક એક અજમાઈ છે. બે જણા ફટાફટ કરી રહ્યા છે. અને અહીંયા બસ હવે સેવ એડ કરી અને એને થોડી વાર રહેવા દેવાનું, પછી આ શાક થઈ ગયું છે આપણું ખાવા માટે રેડી. વદન, મોટા પપ્પા શું લાયા?
કાકી.
વદન શું ખાય?
કાઢું નથી.
કાજુ નથી, કાજુ નથી, કોકેટ વાળો છે. શું છે?
કુકી છે.
કોકેટ છે. આઈસ્ક્રીમ શું ખાય છે?
નાક નથી.
હા ભાઈ, હો તને શરદી નહીં થાય. મારો બેટો કેટલો હોશિયાર છે કે નાક નહીં આવે એમ મને ખાવા દે. તો અત્યારે બધા અમે લોકો આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છીએ.
વર્ધન, આઈસ્ક્રીમ ક્યાં મૂકી દીધો તો?
ઉપાય બાકી.
મા.
માકી માળિયાન કે માકી, એટલે વહેલા લઈને આવ્યા ને રાજનભાઈ, એટલે અમે લોકો એવું કીધું કે માળિયા મૂકી દીધો છે, હમણાં ખાઈ લઈએ ને પછી ખાવાનું નહીં બેટા?
હમ.
વેરી ગુડ, ખાઈ લો હો, ફિનિશ કરી લો. ઓકે,
ઓકે કહી દે.
Okay.
Thank you તો કેમ મોટા
Thank you.
બર્ગર સાચું.
પપ્પાને કે તું. તો ગાઈઝ, વર્ધન છે ને હવે જીદે ચડ્યો છે. મમ્મા, શું કરવા જવાનું વર્ધન? વર્ધનને ક્યાં જવું છે?
ના ના.
ના ના, નહીં. શું શું કરવાનું? રાઉન્ડ મારવા જવાનું.
નો નો.
ક્યાં જવાનું? રાઉન્ડ. બંપુને કે પપ્પા ઊભા થાવ, રાઉન્ડ મારવા જવું છે, round મારવા જવું છે.
Let's go, let's go,
Oh my gosh.
ચલો, let's go, ચલો જઈએ.
let's go.
Guys, round મારીને અમે ઘરે આવી ગયા છે ને વર્ધન થઈ તો સૂઈ ગયા છે અને આજે સખતના થાક્યા છે અમે લોકો, કેમ કે આજે અમે બહુ એન્જોય કર્યો, બહુ મજા આવી. મારા જેઠાણી આવ્યા હતા તો વર્ધને તો એટલી મસ્તી કરી છે અને મારા જેઠાણીની છોકરીઓ જોડે, એટલે બહુ મજા આવી ગઈ. અને આજનો દિવસ ક્યાં પતી ગયો અને ખબર જ ના પડી.
એટલે બસ હવે વર્ધન સૂઈ ગયો છે અને આજે હજુ અગિયાર જ વાગે છે, એટલે એટલું સારું લાગી રહ્યું છે. હવે મારે પણ સૂઈ જવું છે, કેમ કે આજે હું બહુ વહેલી ઉઠી ગઈ હતી, એટલે મને ઊંઘવાનો ના કહેવાય ટાઈમ જ નથી મળ્યો બપોરે. અમે લોકોએ ગોસિપિંગમાં કાઢ્યો છે ટાઈમ, એટલે હવે બસ સૂઈ જવું છે. હોપ સો કે આજનો જે વ્લોગ છે એ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે, બાય બાય.